હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મસ્ત મસ્ત ગુડ મોર્નિંગ ક્યારનું થઈ ગયું છે અને સરસ મજાનું ઝાકરનું વાતાવરણ માંડ હજી ખુલતું થાય છે. જો, હજી તો ધીમે ધીમે ઝાકર ઓછી થઈ રહી છે, તમને દેખાતું હશે. અને દૂર તો હજી જો ઝાકર જ છે. વહેલી સવારમાં આજે અહીંયા જુનાગઢમાં બહુ ઝાકર હતી. સારું ચાલો, તો આજે તો મારે નાસ્તો બનાવવાનો છે, અમારે બહાર જવાનું છે એવી તૈયારી થઈ ગઈ છે. જો મેળ આવશે તો બહાર જવાનું થશે, તો અચાનકથી તો નાસ્તો ફટાફટથી તો ના બને, એટલે મને એમ થયું કે જવાનું થાય કે ના થાય, પણ આપણે ચાલો થોડો ઘણો ઘરનો નાસ્તો બનાવી લઈએ. તો મેં આજે જીરાપુરી બનાવવાનું વિચાર્યું છે. તો ચાલો હું તો હવે જીરાપુરી બનાવવા વર્ગી જાઉં, કારણ કે આ તો કાંઈ નક્કી ના હોય, જવાનો પ્લાન થઈ જાય તો નાસ્તો પછી બજારનો ખાવો એના કરતાં તો ઘરે બનાવાય. આપણે ભલે ના જાય તો ઘરે ખાઈએ, બીજું શું હોય એમાં, બરોબર ને? તો આપણે તો જીરાપુરી બનાવવાની છે. એમાં મેં મેંદાનો લોટ, અડધો કિલો મેંદાનો લોટ, એમાં એક અઢીસો જેટલો તો ઘઉંનો પણ લોટ નાખ્યો છે, કારણ કે નકરા મેંદાનું તો બધા એમ કહેતા હોય ને કે નુકસાની થાય, નુકસાન કરે, એટલે પછી એમ થયું કે આપણે ઘઉંનો લોટ પણ એમાં ઉમેરીએ, જેથી નકરો મેંદો આપણે નુકસાન ન થાય બાળકોને ખાવો નહીં એમ, એટલા માટે. તો ચાલો આપણે પહેલાં એકદમ જીરું, જાજુ બધું જીરું લઈ અને હાથમાં થોડું ઘણું ચોરી નાખીએ એટલે સરસ થઈ જાય. અને જીરાપુરીમાં જો મોણ પણ વધારે નાખવાનું હોય પાછું, કારણ કે જો મોણ ઓછું નાખીએ તો એ જીરાપુરી છે ને આમ એટલી બધી સોફ્ટ અને ક્રન્ચી ન થાય, કડક થાય એમ, એટલે થોડુંક મોણ વધારે નાખવાનું હોય. અને હું તો જીરું પણ એમ તો નાખું છું. આમાં તીખા પણ નાખી શકાય, પણ હું નથી નાખતી. ને જો મોણ પણ હું આમાં જાજુ જ નાખીશ, એટલે મમ્મી ને પપ્પાની આવશે તો એના માટે અહીંયા રાખવાની છે, તો એને પણ ખાવામાં સહેલી પડે, એટલે મોણ થોડુંક વધારે જ આપણે નાખી દઈએ, એટલે આ છે ને જીરાપુરી એકદમ સરસ થાય એમ.
આ બધું થોડું કંટાળો તો આવે આ ઠંડીનું બનાવવાનું ને, પણ જવાનું નક્કી કરીએ છીએ બહાર તો ભગવાનની જો ઈચ્છા હશે, ભગવાનની કૃપા હશે તો નાથ દ્વારા જવાનું નક્કી કરીએ છીએ કે નાથ દ્વારા એટલે શ્રીનાથજી, શ્રીનાથજી ભગવાનના દર્શન કરવા જવાની ઈચ્છા હે એક વખત, એટલે પછી જઈએ હવે. પણ હજી કંઈ નક્કી નથી થતું, એના માટે મારે પહેલાં નાસ્તો તો બનાવવો પડે ને.
Incoming voice call from Deekshaba Mandir.
તો હજી ફાઇનલ થયું નથી, પણ જવાનું થાય તો એટલે આપણે ઓલું તરસ લાગે ને એ પહેલાં પાર બાંધી લેવી, કૂવો ખોદી લેવો એમ, તરસ લાગે એ પહેલાં. એટલે જો આપણે છે ને જવાનું થાય ને એમ કે હાલો જવાનું છે, તો આ નાસ્તો હોય ને તો થેલા ભરવા થાય. ત્યાં બે ત્રણ દિવસ તો થાય જ ને, નાથ દ્વારા અહીંથી જાય તો બે ત્રણ દિવસ થાય. તો બે ત્રણ દિવસ આપણે નકરો બહારનો જ નાસ્તો ખાઈએ તો વળી પાછા બીમાર પડીએ તો. અને બહારનું જમવાનું પણ એકદમ વધારે મસાલાવાળું હોય, જેની આપણને આદત ન હોય. એટલે પછી જો જીરાપુરી લોટ બાંધી. અને બીજું કે જીરાપુરીમાં નિમક છે ને બહુ માપનું નાખવું, નહીંતર જીરાપુરી એકદમ આમ ખારી લાગવા માંડે ને વધારે પડતી, તો પણ એનો ટેસ્ટ વિખાઈ જાય, આપણને આટલી બધી ન ભાવે એમ. એટલે નિમક પણ માત્રા પ્રમાણમાં નાખવું. વધારે જો નિમક થઈ જાય ને તોય આપણને ઓલું કહે ને કે અમુક વસ્તુમાં વધારે નિમક થઈ જાય તો આમ મોઢું આવી જાય એવું થાય એમ. તો માપનું જ જીરાપુરીમાં નિમક નાખવું. ને જો ચાલો આ લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે આને થોડીક વાર રાખી દઉં એટલે સરસ થઈ જાય. સારું ચાલો, તો જો આપણે આવી નાની નાની જીરાપુરી બનાવવા માંડ્યા છીએ. અને જો આ વચ્ચે ચાકેથી કટ પણ કરી નાખીએ એટલે હું કે પોચી ન રહી જાય ફૂલીને એમ. તો જો તો બધાને કહેવાનું છે કે તમે લોકો મારા બ્લોગ જોજો, જોવો તો કમેન્ટ કરજો, અને જો પહેલી વખત જ મારો બ્લોગ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ વીડિયો કેવા લાગે છે, તો કાંઈ સુધારા વધારા કરવાના હોય તો પણ હું કરી નાખું, બરોબર છે? તો મને ખબર પડે કે તમારે લોકોને મને કહો કે તમારે આ પ્રોબ્લેમ છે કે ના મસ્ત છે કે એવી કમેન્ટ કરો તો અમને ગમે એમ. એટલે તમારે કમેન્ટ કરવી જરૂરથી. અને બીજું કે હું તમને બધાને બહુ thank you thank you કહું છું, દિલથી આભાર માનું છું બધાનો.
કે તમે લોકો મારા વિડીયો જોવો છો, વિડીયોને લાઈક કરો છો, શેર કરો છો અને મારા લાઈવમાં આવો છો અને વાતો કરો છો, તે બદલ તો હું તમારા બધાનો આભાર માનું છું. તો આવી જ રીતના આ બેનને સાથ સહકાર આપતા રહેજો, બરોબર છે? જેથી અમે બધા એની જેમ ક્યાંક ને ક્યાંક આગળ નીકળીએ અને તમારો સાથ, મારી મહેનત અને સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ, આ બધું જ ભેગું હશે ને ત્યારે સફળતા મળશે. તો જરૂરથી સાથ દેજો અને ભગવાનના આશીર્વાદ હશે ને તો જરૂરથી એક દિવસ આગળ નીકળી જશું, બરોબર છે? બધું એકારે ન પહોંચાય એટલે પહેલાં મને એમ થયું કે આ જીરાપુરી છે ને વણી લઉં અને પછી તરીશ, કારણ કે એકી સાથે જો બધું કરવા જઈશ ને તો વચ્ચે ગેપ એ આવશે અને એટલું બધું સરસથી કાં વધારે તળાઈ જશે ને કાં કાચી રહી જશે ને એના કરતાં તો છે ને આ પસ્તીમાં થપ્પા એક પર એક થપ્પા મારી દઉં અને પછી છે ને ખાલી તળવાની જ રીએ. સારું, તો ઘણી ખરી વણાઈ ગઈ છે, જોવો. તો હવે તેલ પણ આવી ગયું છે તો તળી લઈએ. અડધી વણી છે ને અડધી બાકી છે, પણ સુકાઈ જશે. મને એમ થયું કે ચાલ ને હું તળી નાખીએ. એટલે જો ધીમી આંચે તળવાનું એટલે બ્રાઉન થઈ જાય એકદમ સરસ. એક વખત છે ને પહેલાં જોઈ લઉં ને કે આટલી આવી થઈ છે તો આ ખાવામાં સહેલી પડે છે કે કડક થાય છે, શું છે, તો આમાં કંઈક સુધારા વધારા કરવાના હોય તો કરી નાખું. એની પહેલાં મારે આ તળી અને ભગવાનને ધરી લઉં, બરોબર? ભગવાનને ધરી અને ટેસ્ટ કરવું એટલે ખબર પડે કે ના આમાં બધું માપે છે ને એમ. કારણ કે નિમક તો ઓછું નાખ્યું પણ વધુ નાખવું, થોડુંક નાખવું પડે તો હજી પણ જો અડધો લોટ જ છે તો એમાં સેજ નાખી દઉં. જો સરસ મજાની થઈ ગઈ છે, એકદમ મસ્ત બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે હું હાથ ધોઈ અને ભગવાનને પહેલાં થાળ કરી લઉં અને પછી હું ચાખી લઉં કે આમાં કંઈ સુધારો વધારો કરવાનો છે કે નહીં. ચાલો પહેલાં ઠાકોરજીને ધરી આવીએ, બીજું શું. હે નારાયણ ચાલો, ભગવાનને ધરાઈ ગયું છે, પણ હવે જો હું ચાખીને જોઉં છું કે આ નિમક એને માપે થઈ ગઈ. એકદમથી મસ્ત થઈ ગઈ છે. નિમક પણ બહુ સરસ રીતે માપે, નથી વધારે નથી ઓછું. તો આવી રીતના તમે પણ તમારી ઘરે જીરાપુરી બનાવો તો મેંદાના લોટમાં ઘઉંનો લોટ નાખજો, એટલે નકરો મેંદાનો લોટ બાળકોને નુકસાન કરે. એના કરતાં થોડોક આપણે ઘઉંનો લોટ નાખીએ ને તો પણ સરસ જ થાય, એવું ના હોય કે નકરા મેંદાની સરસ થાય. તો ચાલો, અહીંયા મેં મારી જીરાપુરીની આખી પ્રોસેસ તમને બતાવી દીધી. તો હવે મારે જો આ બધું બીજું પણ કામ છે, આ પણ અધૂરું પૂરું કરવાનું છે. તો સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ઓકે, જય સ્વામિનારાયણ.